ચાણસ્માના ચમત્કારી જૂના રબારીવાસના ગોગા મહારાજના મંદિરના ચોવીસમાં પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પ્રાચીન ગોગા મહારાજના મંદિર ચોવીસમાં પાટોત્સવ, લઘુરુદ્ર હોમાત્મક નવચંડી હવન, ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો. હાજીપુર આનંદ આશ્રમના આનંદગીરી બાપુનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ચાણસ્માના જૂના રબારીવાસમાં આવેલ પ્રાચીન ભગવાન શેષ નારાયણ ગોગા મહારાજના નૂતન મંદિરના ચોવીસમાં પાટોત્સવ લઘુરુદ્ર સાથે ત્રિદિવસીય પાટોત્સવ ગોગા મહારાજ પરિવાર દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. ગોગા મહારાજના ભુવાજી સેવાભાવી મહેન્દ્રભાઈ દેસાઈએ જણાવ્યું કે લઘુરુદ્ર યજ્ઞ યોજાયો. જેઠી સિકોતર અને ચામુંડા માતાજીનો પાઠાત્મક યજ્ઞ ને હોમાત્મક નવચંડી યજ્ઞ તેમજ ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે હાજીપુર આનંદ આશ્રમના આનંદગીરી બાપુ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. મહંત શ્રી મારુતિશરણ દાસજી, ચાણસ્મા રામજી મંદિર મહારાજ ટ્રસ્ટી શ્રી ઉમેશભાઈ પટેલ, ગામના અગ્રણી શ્રીઓ, ભક્તજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પાટોત્સવ નિમિત્તે ભક્તો માટે ગોગા મહારાજના ભુવાજી અમથાભાઈ જોરાભાઈ દેસાઈ પરિવાર દ્વારા દર વર્ષની જેમ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. પાટોત્સવ નિમિત્તે દાદાના મંદિરને પરેશભાઈ દેસાઈ, મુકેશ પિત્રોડા, હસમુખગીરી ગૌસ્વામી, આશીષ દેસાઈ સહિત યુવાનો દ્વારા મનોહર શણગાર કરવામાં આવ્યો હતો. Vasantbhai Panchal, Patan news twenty four, Patan.
બારસો વર્ષ પુરાના ચાણસ્માની મધ્યમાં આવેલા ગોગા મહારાજના મંદિરનો આજે પુનરુદ્ધાર થયા અને બે હજારની સાલમાં આજે ચોવીસ વર્ષ પૂરા થયા છે.
સ્વાહા. જય જય માર્કંડે સ્વાહા. જય જય મામસંકટમ ત્રિસ્વાનસ્ય સંપાર
એના પાટોત્સવ નિમિત્તે આજે આ ગોગા મહારાજમાં નવચંડી યજ્ઞનો આરંભ કરવામાં આવ્યો છે.
શરણાગત દીનાથ પરિત્રાણ પરાયણ સર્વજાતિ હરે દેવી નારાયણી નમોસ્તુતે સ્વાહા.
ગઈકાલે લઘુરુદ્ર કરવામાં આવ્યો હતો, એના આગલા દિવસે પાઠ્યાત્મક નવચંડી કરવામાં આવ્યા હતા.
ऐ મહાકાલ્યૈ સ્વાહા. મહાલક્ષ્મી સ્વાહા. ऐ મહાસરસ્વત્યૈ સ્વાહા.
આ ગોગા મહારાજના બારસો વર્ષ પુરાના મંદિરમાં રોજ આ હોમ હવન અને ધાર્મિક કાર્યો સતત ચાલુ રાખવામાં આવે છે.
ઓમ વારાણસી
આજના દિવસે ગોગા બાપાની ધજા ચડાવવામાં આવશે. સર્વ ખાંભલ્યા પરિવાર વતી અહીંયા ભોજન પ્રસાદીને જે આવે એને પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે.
દેવી.